હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે રસોઈયા જે રીતે નાતની અંદર વાલનું ખાટું મીઠું રસાવાળું શાક તૈયાર કરે છે એવું જ ઘરે બનાવીશું. એના માટે મેં અહીંયા 200 ગ્રામ વાલ લીધેલા છે. તેને મેં અહીંયા આખી રાત પાણીમાં પલાળીને રાખ્યા હતા. હવે આપણે એક કુકર લઈ અને તેમાં વાલ નાખીશું અને તેમાં મેં અડધી ટીસ્પૂન મીઠું નાખ્યું છે અને થોડીક હળદર નાખી છે. આને મિક્સ કરી અને મેં બે વિસલ વગાડી લીધેલી છે. બે વિસલમાં વાલ સરસ બફાઈને તૈયાર થઈ જાય છે. હવે આપણે વાલમાં નાખવા માટે એક આંબલી અને ગોળનું પાણી તૈયાર કરીશું. એના માટે મેં અહીંયા અડધો કપ પાણી લીધું છે. 1 ટેબલ સ્પૂન આંબલી લીધી છે અને મેં 1/3 કપ ગોળ લીધો છે. હવે આને આપણે આવી રીતે ઉકાળી અને તૈયાર રાખવું. તે ઠંડુ થાય એટલે આંબલી મસળી અને તેનું પાણી તૈયાર કરી લેવું અને તેને ગાળીને એક સાઈડ રાખી દેવું. ત્યાં સુધીમાં આપણા વાલ બફાઈ અને તૈયાર છે. જુઓ, વાલ એકદમ સરસ બફાયા છે. હવે તેના વાલમાં નાખવા માટે આપણે અહીંયા એક ચણાના લોટની સ્લરી બનાવીશું. તેના માટે મેં અહીંયા 1.5 ટેબલ સ્પૂન ચણાનો લોટ લીધો છે અને તેમાં થોડું પાણી નાખી અને તેની એક સ્લરી બનાવી લઈશું. ઘણા લોકો વાલમાં બટેકું બાફેલું નાખતા હોય છે, પણ જો આપણે આ ચણાના લોટની સ્લરી નાખીશું તો અસલ આપણે જે રસોઈયા બનાવે છે એવા જ વાલ તૈયાર થાય છે. હવે એ વાલ વઘારવા માટે મેં એક કઢાઈમાં 2 ટેબલ સ્પૂન તેલ લીધું છે. એમાં 1 ટીસ્પૂન મેં રાઈ નાખી છે, 1 ટીસ્પૂન અજમો નાખ્યો છે અને એક તમાલપત્ર અને એક સૂકું લાલ મરચું નાખ્યું છે. 1 ટીસ્પૂન હિંગ નાખી છે અને એક ટામેટું સમારીને નાખ્યું છે. તમે આમાં ટામેટું છીણીને પણ નાખી શકો છો. હવે તેને સારી રીતે મિક્સ કરી લેવું. પછી મેં 1 ટીસ્પૂન હળદર નાખી છે અને 1 ટીસ્પૂન મીઠું નાખ્યું છે. હવે તેને સારી રીતે મિક્સ કરી લેવું. પછી મેં આમાં થોડુંક પાણી નાખ્યું છે. અડધો કપ પાણી નાખવું એટલે મસાલા બળી નહીં જાય.
હવે તેમાં મેં 1 ટેબલ સ્પૂન મરચું નાખ્યું છે, 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર નાખ્યું છે. હવે તેને સારી રીતે મિક્સ કરી લેવું. હવે આપણે જે ગોળ અને આંબલીનું પાણી તૈયાર કર્યું હતું તે આપણે નાખીશું. વાલની પ્રકૃતિ થોડીક કડવાશ પડતી હોય છે, તો તેમાં આપણે ગોળ અને આંબલીનું પાણી નાખીશું તો તે ટેસ્ટમાં ખૂબ સરસ લાગશે. હવે મેં આમાં થોડુંક વધારે પાણી નાખ્યું છે બીજું. હવે આપણે ચણાના લોટની જે સ્લરી બનાવીને રાખી હતી એ નાખી છે. હવે તેને સારી રીતે મિક્સ કરતા રહેવું. હવે આપણે આમાં બાફેલા વાલ ઉમેરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે એને ધીમા તાપે હું ઉકળવા દઈશ. આને 5 મિનિટ ઉકળવા દેવા. પછી તેમાં ગરમ મસાલો નાખો. ગરમ મસાલો ઉપરથી નાખશો તો તેની સુગંધ એકદમ સરસ આવશે. હવે તેમાં મેં કોથમીર નાખી છે. એકદમ ટેસ્ટી vaalnushaak તૈયાર છે. આને તમે ભાત અને રોટલી સાથે સર્વ કરી શકો છો. એકવાર ચોક્કસથી આ રેસીપી બનાવજો અને મને કમેન્ટ કરજો કે તમારે વાલ કેવા બન્યા. આવજો.